હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા, મજામાં? આજે છે સોમવતી અમાસ, શ્રાવણ મહિનાનો. આજે લગભગ હવે બે અમાસ છે, નહીં મમ્મી? આજે અમાસ છે ને કાલે અમાસ છે તારીખે બે અમાસ દેખાડે છે. બધાને હર હર મહાદેવ હર, જય શ્રી કૃષ્ણ. બસ તો 8:15 વાગ્યા છે ને હું કમ્પ્લીટ રેડી થઈ ગયો છું. હમણાં તો સવારે અમે ઘણા ટાઈમથી બનાવ્યો નથી બ્લોગ, અમે કીધું આજે તો બનાવી જ લઉં. બસ રેડી થઈ ગયો છું, જવાની તૈયારી છે. ટિફિન વિફિન બધું કમ્પ્લીટ છે. બસ હું બી મંદિરે જઈને આવી ગયો છું. હવે બસ હમણાં નીકળી જઈશ, 5 જ મિનિટમાં નીકળી જઈશ લગભગ. હું ખાલી ટિફિન બેગમાં નાખવાનું બધું બાકી છે, મોજા વોજા પહેરવાનું, બસ પછી નીકળી જઈશ. પછી બાકી જો બસ જો ધીમે ધીમે અપડેટ તમને ભક્તિ દેશે. સારું ચલો તો મળીએ પાછા.
ફેમિલી, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો અત્યારે વાગી ગયા છે 10:15ને 5ની વાર છે અમારી. હા, ગાડી આવી છે. આવી જો. અમારી મસ્ત મોર્નિંગ થઈ ગઈ, નાસ્તો થઈ ગયો ને હવે મારું કામ છે. ભાઈ સાહેબને સાચો. આમ જો આરો જો તો, હાય હાય, શું કર્યું આરો છે? આ જો, શું કર્યું તે? શું કર્યું? શું કરે? આ શું છે? આરો છે ને ચાંદલા ચોટાડે બેઠો બેઠો ને અત્યારે હાથમાં આવ્યો છે ને ચાંદલા ચોટાડવા. જો મને ચોટાડ દે, મને ચોટાડ. જો આરો હમણાં મને ચાંદલો કરી દેશે. હા, હાય કરી દે તો પેલા, હાય કરી દે. જો હાય કેમ કરવાનું હોય? ઓહો, નીકળી ગયો, નીકળી ગયો. કેવો છે? નાનો નાનો છે કે મોટું મોટું છે? ઓહો, હા, વાહ રે વાહ, તાળી પાડો. નાની નાની છે. મારો ચાંદલો કરી દીધો. કેટલા બધા કર્યા રે, કેટલા બધા કર્યા રે ચાંદલા. હાય હાય હાય, હાય કર દે તો હાય. કેટલા બધા ચાંદલા કર્યા. હાય હાય હાય. હા, જો તો કર્યા ને, કાઢી નાખો. ચાંદલા કરાય, ચાંદલો કરાય.
બસ અમારી મોર્નિંગ આવી કંઈક છે. હવે આરવને રમાડશું, પછી મારું કામ છે થોડું કર. બસ હવે આરવ, બસ હવે. હવે આરવ કરશે જે જે વાલા કા આરવ, જે જે વાલા કરવાના, જે જે વાલા કરવાના તારે? કેમ કરવાના જે જે વાલા? જે જે વાલા કેમ કરવાના? હા, તો જો હમણાં આરવ કરશે, મમ્મી કરશે ને દૂધ દેવા એટલે પોતે બેસી જાય. ક ક ક ક ક. સારું ચાલો, જે આગળ હશે બતાવશું. અત્યારે તો આજે તડકો નથી, આજ વરસાદ જેવો માહોલ છે. જોયો શું થાય આગળ, વરસાદ આવે કે ના આવે. હિરલ ભાભી છું વાસણ કરે, આરો ઘણું કામ ચાલુ છે. જો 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 જો, ક્યાં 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 કર્યા જો, ક્યાં કર્યું છે? સારું ચાલો, આરો ધૂપ દીવા કરવા બેસી ગયો.
ઓમ નમઃ શિવાય. આ ઓલી
શું કરે? હે?
હા હા હમ હા હા. આ કોને કાઢ્યું?
આરવ કેમ કરવાના જે જે વાલા? કેમ કરવાના?
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય કરો. હા, અડાઈ નહીં, અડાઈ નહીં. હા, ભરાઈ ગયા, ભરાઈ ગયા.
કર જે જે કર, કેમ કરવાનું? ઓહો હો, કેમ કરવાનું? ઓમ બોલ. ઓમ. આ આરવને આવડી ગયું. જો કેમ કરે બા, કેમ કરે, કેમ કરે? મમ્મીને દેખાડતો ઓમ. આ મમ્મીને દેખાડજો, મમ્મીને દેખાડ. ઓ ઓમ કેમ કરતો હતો હમણાં? ઓમ કેમ કરતો હતો? મમ્મીને બતાવ. ઓમ. હાલો, જે જે વાલા કરી લ્યો, જે જે વાલા કરી લ્યો. હવે એમ કરતા હતા, એમ કરતા હતા. એ મૂકી દે, ન લેવાય. આમ બા કેમ કરતા હતા? કેમ કરતા હતા બા?
હાલે.
હેલો, વારો નો વારો. ઓહો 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 ઓહો.
આ મારે સમજો લે.
આમ કર દે.
મોના મોના મોના.
દીદીને કરી દે, બાવને કરી દે. દીદીને બાવને કરી દે. બાવને કરી દે.
હજી એકવાર કર દે. ઓમ. ચાંદલો કરો એટલે ઓમ બોલવાનું. ઓમ. મારે અમને આવડી ગયું એકવારમાં. ઓમ ઓમ. જો વાગ્યું છે. આરો ચાંદલો ક્યાં મારો ક્યાં કર્યો તે? ચાનો ક્યાં કર્યો તે? ઈ નહીં, આ ઓલો ચાનો, જે જે વાલા વાળો ચાનો કર દે. આ ચાનો આ કર દે મને. જોજો હમણાં આરો. આ ઓહો, જોજો. ઓમ. આ બધાને કર દે, ચાનો કર દે, ચાનો કર દે. આમાં બધાને ચાનો કર દે. એ બધાને ચાનો કરી દીધો. આરો કેમ કરવાનો? કર દે. આ આમાંથી બધાને કર દે, બધાને. આ બધાને કર દે. ઓમ. હાલો, હવે અમારા આરવભાઈ ઓમનો નાચ ચાલુ થઈ ગયો કા? એક આવડી ગયું નવું. હાલો, બધાને બાય બાય કહી દો. બાય બાય કહી દે બધાને. બાય બાય કહી દે. હવા કર દે, હવા હવા કર દે. હા, જે જે હાલા કર લે. હાલો, એકવાર જે જે હાલા કરી લે, પછી જાય. ક્યાં કરવાનું જે જે હાલા? હવે પૂરો, હવે રમવામાં ધ્યાન હાલો. અત્યારે તો વાગી ગયા છે 1 ને જમવા બેસી ગયા ને આજે જમવામાં તો તમે વાત પૂછો, મમ્મીએ એવી મસ્ત મસ્ત આઈટમ બનાવી, કારણ કે આજે 6 માસ તો શું કહેવાય, ગાયને ધરી દઈએ ભગવાનના થાળ ધૈરો. તો જો અહીંયા આજે જમવામાં છે પૂરી, પછી ગોળ પાપડી, સંભારો, ભાત, પછી છે છાશ, શાક, ઓહો, ઢોકળા અને આમાં છે દાળ. સુગંધ આવે ને એમ થાય હવે જલ્દી જમી લઈએ, કારણ કે ભૂખ લાગી ગઈ. તો ફટાફટ જમી લઈએ. આરવભાઈ પણ જમવા બેઠા, અમે પણ જમી લઈએ. સારું, ચાલો બધા જમવા આજે. અત્યારે આરવ મેળામાં જાય. આરવ બાય.
કહી દે
આરવ બાય.
બધાને, બબાઈ કહી દે.
બાય. આરવ મારે આવું હતી.
હાલ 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 કહી દે, હાલ.
આરવ મારે આવું હતી. હાલ, બાય બાય બાય.
બાબા કર દે, બાબા કર દે.
Bye bye bye
bye કહી દે.
bye bye
હા, બબા કર દે. બસ કરી દે. બબાઈ કર.
bye bye. Family, તો અત્યારે વાગી ગયા છે ડાયરેક્ટ 7:45 અને બપોરે તો જમી લીધું હતું, મસ્ત મજા આવી ગઈ હતી આજે. તો જમીને પછી તો આરામ કરતી હતી અને પછી મારું કામ બાકી છે એ ચાલુ હતું ને અત્યારે પણ મસ્ત ફ્રેશ થઈને દીવાબત્તી કરી લીધા અને મમ્મી અત્યારે બનાવે છે રસોઈ, કારણ કે હિરલ ભાભીને આરવને લઈને ગયા છે આજે મેળામાં, કારણ કે આટલા દિવસ થયા તો ક્યાંય ગયા નહોતા અને આરવને પણ થોડીક મજા નહોતી, તો બહાર જાય તો થોડોક ફ્રેશ થઈ જાય, એટલે એના માટે આજ પછી મમ્મી કીધું કે મેળામાં આંટો મારી આવો, કારણ કે આજે અમાસ છે ને પાછો આનંદ મેળો ચાલુ છે, એટલે એ લોકો ત્યાં ગયા. અને પપ્પા અત્યારે ગયા છે દૂધ લેવા, કારણ કે હમણાં અમારે અહીંયા પાણી ભર્યા ને ત્યારની એટલી માથાકૂટ છે દૂધની કે વાત પૂછોમાં, કારણ કે દૂધવાળા પાણી ભર્યા ને એટલે કોઈ આવતું નથી અને અમને જે ડેરીનું દૂધ ફાવે ને ત્યાંની જ શું કહેવાય દૂધ સારું આવે, તો એ લોકો આવતા નથી એટલે લેવા જવું પડે, એટલે પપ્પા ગયા છે ત્યાં. અહીંયા મમ્મી કરે છે રસોઈની તૈયારી. શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બધાયને.
શું કે શું હાલે રસોઈને આજે મેનુ?
રસોઈમાં જો ભીંડાનો સંભારો ને એવું બધું કર્યો. આજે દાળ ભાત શાક સવારે ખાધો તો પૂરી કરી હતી, પેટ બગડી ગયું આજે.
હા, તો આજ ફૂલ ભોજન.
પૂરી ખાધી ને પેટ બગડી ગયું.
પૂરી આમે ન હદે આપણે ખાતા.
મને ભાવે બહુ, પણ ખાવાય તો ન ખાતી
મને મજા આવે, પણ મેં તો જોકે ઓછી જ ખાધી હતી, ખબર હતી પાછું.
મને બહુ ભાવે પૂરી. મેં આજે ને પૂરી કરી, અમાસ છે ને બધા બહાર ખાય જમાડે બ્રાહ્મણ, આપણે ઘરે જમી, ઘરે આપણે ને આપણે જમી લઈ.
આપણે ઘરે આપણે ને આપણે જમી લઈએ. હા.
ટમાટાનું શાક ને રોટલી કરવો છે, ભીંડાનું શાક રોટલી એ પડ્યું હવે.
ભીંડાનો સંભારો કા કોઈ નહીં કરતું હોય, કોકને નવીન લાગતું હોય ભીંડાનો સંભારો.
નવીન લાગે. હા, આપણે નમ્રતા કરતી તેથી શીખી ગયા.
હા, પણ મજા આવે, શાક કરતા સંભારો ભાવે ખાવા.
હા, રવાર આખી વિહાવાટ લઈને અહીંયા આવી હતી, મન મજા નથી.
હા હા, તે દિન અમને બધાને ભાવે, પપ્પાને બહુ ભાવે, મને બહુ ભાવે, એટલે આજે અમારે
હા, ગરમ ગરમ રોટલી આગળ ઉતારો ને બેસી જજો.
જો અહીંયા ભીંડા લાવ સુધારી દઉં કે આમાં જો મસ્ત મમ્મીએ ગોળ પાપડી કરી હતી આજે, તો એ પણ આપણે એટલે જ જમવાનું બને ત્યાં સુધી, પછી જમવાનું બની જાય પછી ગરમા ગરમ જમવા બેસી જાય, કારણ કે ભૂખ લાગી ગઈ ને આજે હું નાસ્તામાં એકલી હતી એટલે બહુ પછી ભાવે નહીં, બધા હારે હોય ને તો નાસ્તો કરવાની મજા આવે, પણ મેં બહુ નાસ્તો નહોતો કર્યો એટલે અત્યારે લાગી છે ભૂખ. તો મમ્મી રોટલી ઉતારશે તો ફટાફટ ગરમા ગરમ બેસી જશું ને કાં તો પછી આપણે મમ્મી કરવા લાગશું, જોઈએ હવે. પહેલાં તો હું ગોળ પાપડી ખાઈ લઉં, કારણ કે બહુ ભાવે મને મીઠું મીઠું. તો સારું ચાલો.
હવે 8 વાગી ગયા, વ્લોગ અપલોડિંગનો પણ ટાઈમ થઈ ગયો, તો એ પણ અપલોડ કરી દઉં. હું ટ્રાય કરશું કે આ ડેઈલી આવે, કારણ કે હવે મારે કેવું થાય કે પ્રેગ્નન્સીના હિસાબે થોડીક તબિયત ક્યારેક સરખી હોય ને ક્યારેક વ્લોગ થાય, શૂટ ના થાય, એડિટિંગનો મૂડ બને ના બને, એવું બધું થતું હોય તો ક્યારેક ન મુકાય ને ક્યારેક મુકાઈ જાય ને એવું થાય. તો હવે તો હું ટ્રાય કરીશ. જો કે હવે જય પણ એડિટિંગ અહીંયા આવ્યા હતા ને તો એ શીખીને ગયા છે, તો એ પણ ટ્રાય કરશે કે જ્યારે મારે ટાઈમ હશે આ જ્યારે ડિલિવરીનો, તો એ પોતે એડિટિંગ કરીને મૂકશે અને ટ્રાય કરશે. તો મેં વિચાર્યું કે આખો દિવસનો વ્લોગ શૂટ થઈ જાય ને બીજે દિવસે સાંજે મૂકીએ એમ, તો એને પણ બેંકનો ટાઈમ હોય તો વચ્ચે વચ્ચે ફ્રી થઈને એડિટિંગ કરી શકે. તો એવું કંઈક નક્કી કર્યું. તો હવે ડેઈલી હમણાં તો હું મૂકું છું, 8 વાગે મૂકી દઉં. અપલોડ ના થાય તો અડધી કલાક થઈ જાય, એટલે કદાચ તમે 9 વાગે જોઈ શકો વ્લોગ. તો ટ્રાય કરશું કે મેક્સિમમ કે ડેઈલી વ્લોગ શૂટ કરીને મૂકીએ, તો તમે પણ સપોર્ટ કરતા રહેજો, કારણ કે હવે તમને ખબર જ છે થોડા દિવસમાં મસ્ત વ્લોગ આવવાના છે, તો એના માટે સપોર્ટ કરજો અમને. જોકે 1K તો થઈ ગયું, માથે પણ ઘણા સબસ્ક્રાઈબર થઈ ગયા છે, તો આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો અને બ્લોગ આખો જોતા રહેજો, જેથી અમારી રીચ ટાઈમ હોય ને એ વધે, વોચ આવર્સ વધે અને ચેનલ જલ્દી મોનિટાઈઝ થઈ જાય. તો પપ્પાનો ફોન. અને હા, હું શું કહેતી હતી કે બસ આવી રીતના સપોર્ટ કરતા રહેજો અને બ્લોગ ફૂલ જોતા રહેજો. તો સારું, ચલો મમ્મીને થોડીક હેલ્પ કરીએ અથવા તો આપણું કામ હોય એ કરીએ ને પછી મળીએ. હેલો ફેમિલી, તો વાગી ગયા છે 10 ને તમારી હાલત જોઈ શકો છો, પરસેવો, કારણ કે જમીને વોકિંગ માટે ગઈ હતી. અને શું કહે કે ગરમીની તો વાત જ પૂછો મને, એમાં પણ આ હાલતમાં ઘણાને ખબર હશે શું પ્રોબ્લેમ થાય. એટલી બધી ગરમી છે ને પંખાની તો હવા કંઈ કામ જ નથી કરતી, એટલે મમ્મી અત્યારે હમણાં કુલર લઈ આવશે. બહુ જ ગરમી છે ને હવે અત્યારે તો કંઈ મગજમાં આવતું નથી, તો વ્લોગનો તો એન્ડ કરવો જ પડશે અહીંયા. તો બસ બાય, મળીએ કાલ નવા વ્લોગની સાથે. ત્યાં સુધી અમારા વ્લોગ જોતા રહ્યો, લાઈક કરતા રહ્યો, શેર કરતા રહ્યો અને કમેન્ટ પણ કરતા જ રહેજો. મળીએ કાલ નવા વ્લોગની સાથે. બાય, જય શ્રી કૃષ્ણ.